નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે દેશ અને દુનિયાના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીએ તો રાજ્યમાં ભારે ગરમી વચ્ચે હવામાનમાં બદલાવની સંભાવના છે. આજે અમદાવાદ અને રાજકોટમાં તાપમાન 44 ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. મિત્રો, એપ્રિલ મહિનામાં રાજકોટમાં 27 દિવસ સુધી 42 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું હતું. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ 3થી 6 મે દરમિયાન ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ, પવન અને કરા સાથે માવઠાની આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો, જો અગત્યના સમાચારોની વાત કરીએ તો ગુજરાતીઓ માટે રાહતના સમાચાર છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરી છે કે આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. કહ્યું છે કે આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગરમાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આવતીકાલે એટલે કે 3 મે તેમજ 5મીથી 8મી મે દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોના હપ્તાની જો વાત કરીએ તો દેશભરના ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની સંભવિત તારીખ સામે આવી છે. પહેલાં 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં ખેડૂત મિત્રો 2.4 કરોડ મહિલાઓ સહિત કુલ 9.8 કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો હતો. 3 મહિના પૂરા થયા હોવાથી 20મો હપ્તો આ મહિનામાં આવી શકે છે. ગયા વખતે ખેડૂત મિત્રો 2.4 કરોડ મહિલાઓ સહિત કુલ 9.8 કરોડથી વધુ ખેડૂતોને આ લાભ મળ્યો હતો. ત્યારબાદ મિત્રો, એટીએમના મોટા ફેરફાર અંગેની જો વાત કરીએ તો આજથી મોટા શહેરોમાં દર મહિને માત્ર 3 વખત ફ્રીમાં એટીએમ ટ્રાન્ઝેક્શન કરી શકશો. તમે નાના શહેરોમાં 5 વખત ટ્રાન્ઝેક્શન કરી શકશો. ત્યારબાદ મિત્રો, બેંકો દરેક ટ્રાન્ઝેક્શન પર 23 રૂપિયા સુધીનો ચાર્જ વસૂલ કરી શકે છે. જો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરશે તો પણ તેને 7 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડી શકે છે. જે પહેલાં 6 રૂપિયાનો લેવામાં આવતો હતો તેમાં હવે 1 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. આભાર મિત્રો, દરરોજના આવા તાજા અને મોટા સમાચારોની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.